હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો સરસ મજાના બે પ્રસંગ પૂરા કરીને ફરી આવી ગયા છીએ તમારી સામે એક નવા વ્લોગ સાથે. તો વિડીયો જોતા પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નવા હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો. તો તમને ખબર જ છે કે એ બે પ્રસંગ ક્યાં હતા. એક અમારો મંદિરનો પાટોત્સવ હતો અને એક મારા સગાને ત્યાં મેરેજમાં ગયા હતા. તો હજી ફ્રી થયા છીએ અને એક કામ પાછું આવી ગયું છે, એ કલર કામ, એટલે બધા કપડાં રૂમમાં રાખવા પડ્યા છે જો અત્યારે દોરીએ, કારણ કે બિલ્ડિંગનું કલર કામ ચાલુ થઈ ગયું છે. તો આ કલર કામવાળા ભાઈ કહે કે ચાલો બધા કપડાં હમણાં સૂકવતા નહીં, થોડોક ટાઈમ અંદર જ રાખજો, કારણ કે કલર કામ કરવા અમે કે ગમે ત્યારે આવી શકીએ. તો ખૂબ ખૂબ મજા આવી આ બે પ્રસંગમાં અને સાથે સાથે બધા પાટોત્સવના જે જે પ્રકરણના નાટક કર્યા હતા, ભાગવતમાં જે જે પ્રકરણ આવતા હતા, લીલા ચરિત્ર આવતા હતા, એ બધાના નાટકો મૂક્યા છે. તો જો હજી જોયા ના હોય ને તો જોઈ લેજો. અને હજી તો મારે થોડું ઘણું વાસી કામ બી બાકી છે. હજી જો અહીંયા શેટીએ હજી તો મારે એમનેમ બિસ્તરા પણ કાલના બાકી છે, કારણ કે અમે કાલે આવ્યા તો મોડું થઈ ગયું હતું થોડુંક અને પછી થાકી ગયા એટલે સૂઈ ગયા, એટલે કાલે લાઈવ બી નહોતું કર્યું. તો બધા મિત્રોને કેમ છે જોતા રહેજો. હવે આજે તો શું કરીએ કાંઈ ખબર નથી પડતી, હજી થાક ઉતરો નથી લગ્નનો. સરસ, ચાલો સારું, ચાલો. તો સરસ મજાનું બધું કામ પૂરું થઈ ગયું છે અને હવે ઘરમાં કંઈ મીઠું છે નહીં, એટલે ઓમભાઈ માટે હું સરસ મજાનો પાક બનાવું છું. એના માટે હું ફટાફટથી આ બદામ છે ને એના નાના નાના કટકા કરી લઉં, કટકી કરી લઉં. અને પછી જો આ લોટ પણ તૈયાર કર્યો છે, એટલે એમાં ઘી નાખીને શેકવાનું છે અને સાથે એમાં નાખવાની છે સૂંઠનો ભૂકો પણ નાખશું, એટલે એ બાને છોકરા ખાય, નહીંતર તો કોઈ સૂંઠ પાવડર ખાતા નથી. તો ઘણા દિવસથી આ કંઈ જરૂર નહોતી જો કે કોઈ સ્વીટ ઘરમાં રાખવાની, કારણ કે અમે જેટલા દિવસ પ્રસંગમાં હતા એટલા દિવસ તો અમે સ્વામિનારાયણ મંદિરમાં લાડવા ખાધા જ છે. પણ હવે ઘરે પ્રસંગ બધા પૂરા થઈ ગયા તો ઘરે છીએ, તો ઓમભાઈને જમીને સીધું થોડુંક ગળી વસ્તુ જોઈએ. તો મને એમ થયું કે ચાલો બીજા કામ પછી કરશું અને પહેલાં છે ને આ સરસ મજાનો પાક બનાવી નાખીએ.
હજી થોડીક શિયાળાની ઋતુ છે, જોકે પાક તો ગમે ત્યારે સિઝનમાં ચાલે, પણ તોય. અને જો સરસ મજાના નાના નાના કટકા ટુકડા કરી નાખ્યા છે બદામના. અને આ લોટ હવે શેકવા મૂકી દીધો છે કે આ ઘી જામેલું છે તો થોડુંક નાખીને ઓગાળી લઈએ, પહેલાં વચ્ચે નાખી દઈએ એટલે ઓગળી જાય ને પછી લોટ શેકીએ. તો અમને ભી પાટોત્સવમાં ખૂબ મજા આવી હતી, ખૂબ મજા આવી હતી કે 5 દિવસ અમારા કેમ્પ પૂરા થઈ ગયા, અમને કંઈ ખબર જ ના પડી. આનંદમાં ને આનંદમાં. હવે તો જો આ ઘરનું કામ કરવાનું ને પાછા હતા એ નહીં, ઓલું સરસ મજાના પ્રસંગ હોય તો આપણને એ પ્રસંગનો લાભ મળે. ને અમારા મહિલા મંડળમાં બધા બહેનો બહુ જાગૃત છે, બહુ ઉત્સુક છે, એટલે અમને સરસ મજાના નાટકો પણ કરવા મળે છે અને અમે બધા નાટકો પ્રોગ્રામમાં ભાગ લઈએ છીએ. અને અમારું સ્વામિનારાયણ મહિલા મંદિર, એમાં હેતાળા ઘનશ્યામ મહારાજની મૂર્તિ છે, તો અમને આ મૂર્તિ આવ્યા પછી અમને ખૂબ ખૂબ લાભ મળ્યો છે. અને અમારા સાંખ્યોગી માતાઓ જ્યાં જ્યાં કથા વાર્તા કરવા જાય છે, મોટા મોટા સમૈયા હોય ત્યાં ત્યાં પણ અચાનકથી એનાઉન્સ થઈ જાય કે ટીંબાવાડી મહિલા મંડળના બહેનો છે ને બહુ સરસ નાટક કરે છે, એટલે એનાઉન્સ થઈ જાય એટલે અમારે ઘણી વખત ત્યાં પણ બહારગામ પણ નાટક કરવા જવાનું હોય છે. એક વખત અમે કાલવાણી સમૈયામાં નાટક કરવા ગયા હતા જ્યારે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા હતી ત્યારે. અને એક વખત અમે નવાગઢ ગયા હતા, નવાગઢ પણ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા હતી ત્યારે પણ અમે બધા બહેનો છે ને નાટકમાં ગયા હતા. ખૂબ મજા આવી, ખૂબ મજા આવી. જો આવા સરસ મજાના રૂડા રૂડા પ્રસંગોમાં જવાની, સરસ મજાની નાટકોમાં ભાગ લેવાની કોને મજા ના આવે? પણ એ તો બધા છે ને લકી માણસો, ભાગ્યશાળી હોય ને એને આવા બધા સરસ મજાના કાર્યો કરવા મળે એમ. તો અમે તો ભાગ્યશાળી છીએ. તો ઓમભાઈ કે હવે સમયો પૂરો થઈ ગયો છે મમ્મા, તો હવે તમે પાક કે અડદિયા કરી નાખો. એટલે મેં કીધું ચાલો આપણે છે ને સરસ મજાનો પાક બનાવી નાખીએ, કારણ કે ઘરે હવે કાંઈ કામ હમણાં થાય એમ નથી, બિલ્ડિંગનું કલર કામ ચાલુ છે. એટલે જો એ ભાઈ પણ હળિયાપટ્ટી કરે છે અને મારે કપડાં બી સુકવવાના બાકી છે. તો મને એમ થયું કે પહેલાં છે ને એ ભાઈ એનું કામ કરે ને ત્યાં હું મારું કામ કરું. અને જો પવનના બાર પણ સટાસટી થાય છે, લાગે છે તૂટી જાય બાર. એટલે એ એનું કામ કરે તો હું મારું આ કરી લઉં, પછી હું બીજું કામ કરીશ એમ. એટલે કપડાં પણ એમને મેં ઢગલો કરી દીધા પાછા. અને પવન એવો છે ને કે બહાર તો ખુલ્લા રહેતા જ નથી એમ.
મારી ઘેરે આવજે વાલા, આ મીઠાઈયું જાજી ખાવા. મારે ઘરે આવજે વાલા, મીઠાઈયું હેતે ખાવા. ભાવથી જમાડું તને, હેતથી જમાડું, જમવા પધારજે રે આ હરી, તને હેતથી જમાડું, જમવા પધારજે રે હરી, તને ભાવથી જમાડું. મારી ઘેરે આવજે વાલા, તને હું મીઠાઈ જમાડું. સારું, ચાલો તો મસ્ત મસ્ત વાતુમાં ને વાતુમાં લોટ શેકાવા આવ્યો છે. જો, તો આ સરસ મજાનો લોટ શેકાઈ ગયો છે. હવે છે ને હું આ થોડીક વારમાં ગરમા ગરમમાં આ કટકા નાખીશ, એટલે આ એકદમ મસ્ત ક્રન્ચી થઈ જશે. અને સાથે સાથે ચાલો આ છે ને સૂટ પાવડર પણ નાખી દઈએ આપણે. એની મસ્ત મસ્ત સુગંધ બેસી જાય ને તો ઓમભાઈને ખાવાની મજા આવે. અને આ બદામ પણ નાખી દઉં છું સાથે સાથે, અને એકદમ રીતે મિક્સ હલાવી લઉં છું. મસાલો છે ને બધો ગરમ ગરમ લોટ શેકાઈ ગયો ને એમાં નાખી દેવાનો, અને પછી ગોળ છે ને આને ઠરવા દેવાનો. ગોળ આને ઠરી જાય પછી નાખીએ ને એટલે એનો મસ્ત ટેસ્ટ આવે. મોસ્ટલી પાક તો બધાયને ભાવતો જ હોય, કોઈ એવું ના હોય કે એને પાક ભાવતો ના. આપણે આ થાળીમાં છે ને ઘી લગાવી લઈએ થોડુંક. તો મિત્રો, તમે જો પહેલી જ વખત મારો વિડીયો જોતા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. અને ફરી મારા બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કર્યા પછી નોટિફિકેશન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરજો, જેથી તમને પહેલો જ વિડીયો મારો જોવા મળે. હવે જો જાજુ ઘી નાખ્યું હતું ને એટલે આવી પડ્યું બધું ઘી ઉપર. લોટ શેકાઈ ગયા પછી ઘી જાજુ હોય એટલે આવે, પણ આપણે છે ને આને કાઢવાનું નથી, ભલે જાજુ રહ્યું, કારણ કે આની અંદર ગોળ નાખશું હમણાં એટલે ચૂસી લેશે. કેવો સરસ મજાનો મેળાનો ઉત્સવ ચાલુ છે, પણ હવે આપણે ટાઈમ નથી તો નથી જઈ શકતા, શું કરીએ, બાકી જાય જેવું છે.
આજે તો એકલા એકલા ગમતું નથી, કારણ કે કેટલા દિવસ થઈ ગયા આપણે બધાની સાથે હળીમળીને ભેગા રહેતા હતા, તો સમય ક્યાં વહી ગયો કંઈ ખબર જ ના રહી. પણ આજે ગમતું નથી, કારણ કે આજે એકલા થઈ ગયા છીએ. એમ થાય કે કંટાળો આવે છે એમ. ઘરે છે ને કામ ઉકલતું નથી. હવે હું એમ કહીશ કે ઘરે કામ નથી ઉકલતું, તો તમે એમ કહો કે હમણાં રેખડા ને એટલે નહીં ઉકલતું હોય, પણ એવું નથી. પણ એમ કે સમૂહમાં આપણે હોઈએ ને તો જમવું ભાવે, પછી સમૂહમાં હોય તો આપણને ખૂબ ખૂબ આપણા મનને ખૂબ આનંદ થાય. પછી જ્યારે એકલા પડી જાય ને ત્યારે આપણને છે ને આમ કંટાળો આવે ને એવું બધું થાય, કારણ કે છે ને આપણે વચ્ચે સાથે રહેવાનો આદત પડી ગઈ હોય ને થોડોક ટાઈમ એટલે. સારું ચાલો, આ છે ને ધીમે ધીમે કરતાં હવે આ લોટ છે ને ઠરી ગયો છે. હવે આની અંદર આપણે ગોળ નાખી દઈએ. ચાલો હવે આમાં ગોળ મિક્સ કરી દઈએ એટલે પાક છે ને એ ખેંચાય નહીં. ગરમા ગરમમાં પાક ખેંચાઈ જાય ને તો ચવડ થઈ જાય. ચવડ થઈ જાય ને એટલે આપણને છે ને ખાવામાં આમ મોઢું રહી જાય એમ કે સોફ્ટ ન થાય. એટલે હંમેશા છે ને આ શેકેલો લોટ ગોળ માટે આ પાક બનાવતા હોય ને તો ગોળ નાખવામાં થોડીક રાહ જોવી, નહીંતર પછી છે ને ખેંચાઈ જાય તો કોઈ ગઈઢા માણસો, દાંત વગરના માણસો હોય ને ખાઈ ન શકે અને મોઢું રહી જાય તો જુદું. તો આમ જો આપણે સરસ મજાનો પાક જ વાતો કરતાં કરતાં કેટલા દિવસથી આ વાતો નથી કરી, તો આપણે આ વાતો કરતાં કરતાં સરસ મજાનો પાક બનાવી નાખ્યો. તો સારું ચાલો, મિક્સ સરસથી થઈ ગયું છે. હવે આપણે થાળીમાં આને ઢાળી દઈએ, બરોબર છે? ઠરશે એટલે આની આપણે ઢેફલી પાડી લેશું. જો થઈ ગયો મસ્ત મસ્ત પાક. હમણાં ઠરે એટલે એની ઢેફલી પાડી લઈએ, બરોબર છે? સારું ચાલો, તો તમને કેવી લાગી આ મારા પાકની રેસીપી? જો આવી રીતના પાક કરજો એટલે એનો ટેસ્ટ કંઈક અલગ જ આવશે. જેમ કે ગરમ ગરમ મેં કીધું એમ કે લોટ શેકાય છે એટલે તરત જ એમાં ડ્રાયફ્રૂટ નાખી દેવાનું પહેલાં અને ઠરે ને પછી ગોળ નાખવાનો. આખો વ્લોગ જોઈ લેજો એટલે તમને ખબર પડે કે પાક કેવી રીતના બીજી રીતે બનાવી શકાય, કે આમાં ક્યારે ગોળ ને બધું નખાય. તો જો આપણો આ પાક છે ને બહુ મસ્ત મસ્ત થઈ ગયો છે અને હવે છે ને આપણે ઠરે ને એની રાહ જોવાની છે. તો સારું, ચાલો, અહીંયા હું મારો વ્લોગ્સ પૂરો કરું છું. આ વ્લોગ્સ ગમ્યો હોય તો કમેન્ટ જરૂર કરજો અને આવી રીતના પાક ક્યારેક કરજો, જેથી તમને અલગ રીતે પાક કરશો તો તમને તમારા ઘરના લોકો જ કહેશે કે આજ વખતે કેમ કંઈક અલગ જ ટેસ્ટ આવે છે પાકનો. તો જરૂરથી આ વિડીયો જોઈ અને તમે પણ કોશિશ કરજો, તમે પણ આવી રીતના પાક બનાવજો, પાક એટલે કે સુખડી. તો સારું, ચાલો, વિડીયો જોવા બદલ thank you, તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે અને સરસ મજાની વાતો સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.